માત્ર સાડા સોળ લાખમાં વન બીએચકે ફ્લેટ લઈને આવ્યો છું તમારા માટે. આ ફ્લેટ કોર્નરમાં રોડ સાઈડ રહેવાનો છે, બહારનો ફૂલ વેન્ટિલેશન વાળો, પહેલા માળે, માત્ર સાડા સોળ લાખમાં. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પૂર્વ પશ્ચિમની દિશા રહેશે. અને આ તમારું લિવિંગ રૂમ, અને લિવિંગ રૂમમાં તમને એક રોડ સાઈડ વાળી બાલ્કની મળી જવાની છે છે ને સ્પેસમાં. લિવિંગ રૂમની બાજુમાં તમારું ફર્નિચર કરેલું પ્લેટફોર્મ, ગેસ લાઇન છે અને કોર્નર ગેટની જોડે તમારી રહેશે ચોકડી. રસોડાની બાજુમાં અ, તમને બાથરૂમ અને ટોયલેટ મળી જવાનું અને એની બાજુમાં રહેશે તમારું બેડરૂમ, જે કોર્નરમાં રહેવાનું. આ બાજુ રોડ રહેશે અને આ બાજુ સોસાયટીની એન્ટ્રી રહેવાની છે. ખરેખર આ ફ્લેટ ફૂલ વેન્ટિલેશન વાળો છે, પહેલા માળે છે, પંચ્યાસી વારનો છે. તો આવી પ્રોપર્ટી તમે શોધી રહ્યા હતા તો આજે જ RadheKrishna real એસ્ટેટનો સંપર્ક કરો. રાધે રાધે.